માવઠાએ તંત્રની પોલ ખોલી નાખી છે. બોટાદની ઉતાવળી નદીમાં દેખાઈ રહેલા આ પ્રદૂષણનું જવાબદાર કોણ છે? કમોસમી વરસાદના લીધે આંખો સામે દેખાઈ રહેલી આ સફેદ ફીણ જે કેમિકલ યુક્ત છે, આ કેમિકલ કોની પરવાનગીથી નદીમાં ઠાલવાતું હશે? વિગતે વાત કરીએ કેમ અચાનક નદીમાં આમ સફેદ ફીણના ઢગલા જોવા મળી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. ગુજરાતમાં વાવાઝોડા અને વરસાદની સ્થિતિ પેદા થઈ છે અને આ કમોસમી વરસાદને લીધે ઠેર ઠેર સમસ્યાઓ વધી રહી છે. ત્યાં તંત્ર દ્વારા કેમિકલ માફિયાઓ સામે આંખ આડા કાન રાખવામાં આવતા હોય તેવું દેખાઈ રહ્યું છે. બોટાદની ઉતાવળી નદીમાં મોટા પ્રમાણમાં સફેદ ફીણ જોવા મળ્યું અને આ ફીણ કેમિકલયુક્ત છે. વરસાદને કારણે પાણી ભરાતા તંત્રની પોલ ખુલી છે. કેમિકલ માફિયાઓ તેમની ફેક્ટરીઓમાંનું ગંદુ કેમિકલયુક્ત મટીરિયલ નદીમાં ઠાલવતા હોય છે અને તેનાથી નદીનું પ્રદૂષણ વધે છે અને ગંભીર બીમારીઓ ફેલાય છે. કાયદામાં સ્પષ્ટ જોગવાઈ હોવા છતાં જો આવું કરવામાં આવતું હોય તો આની પાછળ જવાબદાર કોણ? શું તંત્ર અને કેમિકલ માફિયાઓની કોઈ સાંઠગાંઠ છે? આ તપાસનો વિષય છે, પરંતુ આપણે એ ધ્યાને રાખવાની જરૂર છે કે નદીની પૂજા કરતો દેશ, નદીને માં ગણતો દેશ અને તેની સરકાર શું આની સામે કોઈ પગલાં નહીં લે? આ આંખે દેખાયેલી વાત છે તો છુપી રીતે કેટલી પ્રદૂષિત સામગ્રીઓ નદીમાં ઠલવાતી હશે? આ તપાસ તો તંત્રએ કરવી જ જોઈએ. આની સામે શું પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહ્યું કે આ વાત પણ બીજી અન્ય વાતો જેમ ભૂલી જવામાં આવે છે કે દબાઈ દેવામાં આવે છે. તમે આ વિશે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોડતા રહો તમારું Svaman. નમસ્કાર.